હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જો તમારા ઘરમાં દૂધીનું નામ પડતા જ મોઢું બગડતું હોય તો આજે આપણે દૂધીની એકદમ ટેસ્ટી એવી વાનગી, તો દૂધીનો પુલાવ. બાળકોથી લઈ મોટા જેને કોઈને પણ દૂધી નહીં ભાવતી હોય એ પણ માગી માગીને ખાય એ રીતે આપણે દૂધીનો પુલાવ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા 4 લોકો માટે હું રેસિપી બનાવી રહી છું. તો 1 કપ જેટલા બાસમતી ચોખા. તો બાસમતી ચોખાને સારી રીતે ધોઈ લઈશું. તમે ગમે તે વેરાયટીના ચોખા વાપરી શકો. સારી રીતે ધોઈ પાણી ભરી 10 મિનિટ જેવું પલાળી દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધી લેશું. તો 2 કપ ખમણેલી દૂધી આપણે વાપરીશું. તો વધારે ઓછું તમે જેટલો પુલાવ બનાવતા હોય એ પ્રમાણે, તો 1 કપ ચોખા લ્યો તો 2 કપ આપણે અહીંયા દૂધી લેશું. તો દૂધીની છાલ ઉતારી ખમણીથી મેં દૂધીને ખમણી લીધી. તો જો તમે પીસીસ કરો તો બધાને ખબર પડે એટલા માટે તમારે આ રીતે દૂધીને ખમણી લેવાની. તો દૂધીને ખમણીને સાઈડમાં મૂકીશું. હવે કડાઈ લઈ લઈશું, એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તો ઘી ગરમ થઈ ગયું, એમાં આપણે 1 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 2 ઇલચી, 2 લવિંગ અને 7થી 8 જેટલા મરી, અડધો ટેબલ સ્પૂન જેટલું જીરું અને 1 ડુંગળી આપણે ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરી દઈશું. અને એકદમ સારી રીતે આપણે ડુંગળીને એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે એને સાતળી લેવાની છે. આ રેસિપીમાં જો તમે ડુંગળી ન ખાતા હોય તો કોબીનો જે હાર્ડ ભાગ આવે એ ઝીણો ઝીણો ચોપ કરીને ઉમેરી શકો. ડુંગળી થોડી સતળાઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી એકદમ સારી રીતે સાતળી લઈશું. લસણ સ્કીપ કરી માત્ર તમે અહીંયા આદુ પણ ઉમેરી શકો. તો લસણ ડુંગળી વગર પણ તમે બનાવી શકો. તો આપણે 2 મિનિટ જેવું આદુ લસણની પેસ્ટને સાતળીશું. તો કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તમારે સાતળવાનું. હવે 2 કપ ખમણેલી દૂધી. દૂધી મેં પહેલાં થોડા વહેલા ખમણી લીધી એટલે થોડો હલકો બ્રાઉન થઈ ગયો છે કલર. તમારે જ્યારે ઉમેરવી હોય ત્યારે જ ખમણી લેવાની. હવે આ રીતે દૂધી ઉમેરી મિક્સ કરો એટલે સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું. અને હવે દૂધીને 4થી 5 મિનિટ જેવું તમારે ચલાવતા રહી થવા દેવાનું છે. તો દૂધીનું પાણી ડ્રાય થશે અને સાથે સાથે દૂધી એકદમ સારી રીતે સતળાઈ જશે.
આ રીતે દૂધીને સતળાતા 3-4 મિનિટ જેવું થાય એટલે 1 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા તમારે લીલો પુલાવ બનાવવો હોય તો તમે લીલા મરચાંની પેસ્ટ શરૂઆતમાં આદુ લસણ સાથે જ ઉમેરી શકો, પણ થોડો અમથો કલર આ રીતે સારો એવો આવશે જો લાલ મરચું પાવડર ઉમેરશો તો. સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી અને એકદમ સારી રીતે દૂધીને પાછું 2 મિનિટ જેવું આ રીતે સાતળી લઈશું. હવે દૂધીમાંથી પાણી ડ્રાય થઈ જશે અને એકદમ સારી રીતે દૂધી સતળાઈ જાય
એટલે આપણે એમાં 1/4 કપ જેટલું દહીં, થોડું મોળું હોય એવું લેવાનું, બહુ ખાટું દહીં નહીં લેવાનું. તો બહુ મોળું પણ નહીં, બહુ ખાટું પણ નહીં, એવું દહીં ઉમેરી સ્લો ફ્લેમ પર આ રીતે ઘી અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું. અને હવે આપણે એમાં મીઠું, તો 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી અને પછી આપણે એમાં ચોખા જે પલાળ્યા હતા 10 મિનિટ જેવા મેં પલાળ્યા, પછી પાણી નિતારી ચોખાને આપણે ઉમેરી દઈશું અને હળવા હાથે હવે ચોખાને દૂધીના મિશ્રણ સાથે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે હવે એમાં પાણી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. જો તમારે ચોખાને થોડા પહેલાં સાતળવા હોય તો સાતળી શકો, એટલે દાણો છે એકદમ છૂટો છૂટો રહેશે. આ રીતે મેં 1.5 વાટકી ભરી પાણી ઉમેર્યું. તો પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું, દૂધીમાં પણ પાણી હોય એટલા માટે તમારે ધ્યાન રાખવાનું. હલકું આ રીતે મિક્સ કરી દઈશું અને હવે તમારે હાઈ ફ્લેમ કરી અને 7થી 8 મિનિટ જેવું થવા દેવાનું. તો 2થી 3 મિનિટ જેવું, એટલે આ રીતે પાણી ઉકળવા લાગે ત્યાં સુધી તમારે ખુલ્લું છે એને પહેલાં થવા દેવાનું. પછી એકવાર ભાતને ઉપર નીચે કરી લેવાના અને ઢાંકી 4થી 5 મિનિટ જેવું તમારે એને થવા દેવાનું છે. તો પહેલાં 2 મિનિટ જેવું મેં થવા દીધું, પછી ઢાંકી 5 મિનિટ જેવું થવા દીધું અને પછી હવે પાછું આપણે એકવાર ઉપર નીચે રાઈસ કરી લેશું. તો બહુ હલકા હાથે મિક્સ કરવાના છે રાઈસ, નહીં તો રાઈસ તૂટી જશે, એ ધ્યાન રાખવાનું. પાછું મેં એને ઢાંકી 2 મિનિટ જેવું થવા દીધું. તો 5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર અને પછી લાસ્ટમાં 2 મિનિટ તમારે સ્લો ફ્લેમ પર થવા દેવાનું. તો આ રીતે રાઈસ આપણો તૈયાર છે. હલકો તમે એને ઠંડો થવા દેશો એટલે એકદમ છૂટો છૂટો રાઈસ તમારો થઈ જશે. તો રાઈસ તમે જોઈ શકો છો તૈયાર છે, એકદમ સોફ્ટ અને પરફેક્ટ કૂક હોવો જોઈએ અને આ રીતે છૂટો છૂટો પણ રાઈસ તમારો થઈ જશે. તો હલકો તમે ઠંડો કરશો એટલે એકદમ છૂટો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો આ રાઈસ લાગે છે. તો અલગ અલગ રીતે તમે પુલાવ બહુ જ બનાવતા હશો, પણ જો આ રીતે દૂધીનો એકવાર તમે પુલાવ ટ્રાય કરશો તો સાંજ માટે વારંવાર બનાવો એટલો ટેસ્ટી, સાથે ખાવામાં એકદમ હલકો ફૂલકો અને ઓછી મહેનતે તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. બાળકોથી લઈ મોટા ઘરમાં બધાને બહુ જ ભાવશે. હું એને દહીં અને કચુંબર સાથે સર્વ કરી રહી છું. તો સાંજ માટે જો તમારે કાંઈ હલકું ફૂલકું ટેસ્ટી એવું ખાવું હોય તો આ દૂધીનો પુલાવની રેસિપી એકવાર ટ્રાય કરજો. ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. અને હા, જો તમે એકવાર ટ્રાય કરશો તો એનો બિરયાની જેવો જ ટેસ્ટ આવે છે. તો આ રીતે દૂધીના પુલાવની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ દૂધીના પુલાવની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.